શિવબા ચો લઈ જાવ, આમ તો બીક આવે હોય.
એટલે આ તો ચેટલે જવાનું તમારે હંગાત આ મરદ મોણા હે તો તમને શાની બીક લાગે?
પણ અમે તો આવું ભૂત ભૂત કોઈ નહીં સાધેલું.
એટલે અમે જેટલે પોણે પાયા તેટલે સાથે લઈ. હેડો તમે, તમે હેડો.
હા તો હેડો આગળ છો. એ કોક હે.
એટલે હું હે
હા, કોક ખકડ્યું હમણાં હોય.
ઉભા રહો.
એ કોણ છે?
તમે કોણ હો?
તમે કોણ છો?
અમે તો શિવબા.
હું ધનાજી.
શિવબા, આ તો ધનાજી હે.
આટલી આટલી રાતના ક્યાં જો?
અમે તો ભૂત સાધવા ગયા હ.
ભૂત સાધવા દો તો એટલા સુધી મને લેતા રહ્યા તો ઉભા રહો, હું આવું સાઈડે થી.
હા. હારું, ટક્કર ચાલી શકશે.
હા, એટલે મરદ માણસ છે.
તો લે હેડો, આપણે તઈ ને તઈ હેડો.
હા, ત્રણ ભલા ત્રણ.
હા.
હેડો આવરા.
હેડો. એટલે ચોઈ રહ્યા આ તો.
હા, તન્ના આવી. એ માં,
એટલે એ
તમે તો લસ્યું,
પણ આ તમને કીધું આગળથી આવો, તમે ચો પાછળથી આવો હો?
તમે તો ભલા મોલા ઓલા ભટકુણ છો.
હા,
હેડો
પણ હું નતો બીવાનો,
હા, આ તો આમાં શિવબા નહીં બીવા તો હું તો બીવો હું.
લેડો.
હેડો.
હું મરદ હું.
હોવે.
શિવબા સરી લાયા હો? સરી.
સાકુ સાકુ.
એટલે સરીના ધાર જેવા તમારે શિવભાઈ ચેનથી બીવ. હેડો.
હા, આ તો જો જાવું એ જતા રહે શિવબા.
હા સમજો તારો તો
એટલે આ તમે જેણા આગળ હેડો રા.
લે લે.
અમારી તો માં જબરી એટલે અમે સાથે લઈને ફરો.
પબાજી હોય ને માં દબરી છે, લોકો ટેન્શન નહીં ને.
આ પપ્પાજી કેમ નહીં બોલતા કોઈ?
ઉભા રહો, કોટા થી જાવડો તો હું કોટા વેણી લે.
તું આગળ, તું આગળ, એમાં કુંડાળું દૂર બને.
ઉભા રહો, પણ કોટા લેવા દે.
આ લાવી દે સરી.
હા, હેડો.
તમે એ ચપ્પલ કાઢો બરાબર હેડો.
ઓકે.
હવે બહાર નથી જાતો, કુંડાળા દૂર તો આગળ થોડું. એટલે તમે હવે અંદર આવી જાય ને તો નેસો તાકો.
એમ તો અંદર તો હું પાવ પાલજો.
હવે બહાર જાય ને તો તમારી જાનજી સમજો.
હા, તું તો શિવબા હેડો ઘરે.
ના, હવે ઘેર ના જવાય, બહાર જ જ્યાં.
એટલે મારે તો ચારો ભરાઈ ગયો છે.
લે એ ભાડો, લે બાવળી ઉપર કોક લે.
ઈ બાવળી હમણાં બાવળિયા ઉપર હમણાં ભોય આવશે.
એ
હવે
થોડો પાસે બે વાગે.
હા, લે પાસે બેહો, બીક આવે.
પાટણ બહાર નથી જાતો ને માન્યો છે.
હા, લે મોય બેહો.
હવે ખાવાનું ભાલો, આ બધું લાયા જે આવે.
શિવબા નાસ્તામાં શું લાયા?
હે આવ્યો હે.
શિવભા થોડા કુંડાળા બેહો.
હા, કુંડાળામાં બેહો, કુંડાળામાં. હે આવ્યો.
ઈ તો હવે બધું માગશે.
ઈ તો હમણાં આવતું છે હો.
હું જોવે લ્યા,
મોબાઈલ.
સાદો પડ્યો ચાલો.
હું કરવું છે?
પબજી. એટલે ઓલી પબજી સબજી પડી.
ફોનમાં આવે ને પબજી રમવાની એવી.
હા, એટલે ઓલે છોકરો રમતો હતો ઈ નહીં.
એટલે અમે તો સબ્જી ઉકા લઈને આવ્યા, તારે બદલે નાસ્તો લઈને આવ્યો.
મોબાઈલ. એટલે ઓલો સાદો પડ્યો તો હાલો કરો.
એટલે એમાં આવે સાદા.
ના આવે.
આરો પડ્યો ચાલો ટચિંગ.
હા, હાલો કરો.
લે હરસ જોતો હતો. એટલે આ તો પડ્યું હેઠું. એટલે આ તો ગાયબ થઈ ગયું.
આ તો ફોન લાવવો પડશે.
મને લાગે આ તો છેલ્લે છેલ્લે પબજી નો શોખ હશે. જો ફોન લેતો,
હા,
ફોન લાવો.
હા લેતા પાલજો તરત આવજો રા.
રમી ગયો. હા, પાછો તરત
તમે
બેસજો. લ્યો.
આ બગાડે બરો આખો ફોન આવશે ને.
હે.
ડરો નતો, ડરો નતો.
હા
બાબાજી તમે કોક કરો, આ ડોહો પોસાય.
હા,
હું જોવાય લે તાર
ફોટા પાડો મારા.
તો અમે શું કરે? તમાર મળ્યા તો તાર ફોટા નહીં પાડ્યા?
ફેસબુક નો શોખીન બહુ જ છું.
અમાર બદલે
ફોટા પાડો મારા,
પાડ દો.
જરા પાડજો, જવાનો શોખ પૂરો કરજો.
લેજો.
ફેસબુકમાં અપલોડ કરજો બા.
હા,
થઈ જાય, થઈ જાય.
શિવબા, આ તો ગાયબ થઈ ગયો. હવે કેમ ખાવા વાળા નહીં આવતા ભૂત?
એ ખાવાળા હવે આવશે. હવે તમે બાર હમણાં ખૂંખરું ભૂત આવશે ભાલો.
હા હા, આ તો આ જે ખાવાનું લાવ્યું તો પડી જ રહ્યું બધું ભાઈ.
લેટ પછી નહીં હવે આવશે.
એ તો હમણાં બધું પૂરું થઈ જાય, તમે ભાલો છેલ્લે છેલ્લે.
હાર વેડો, આ તો કેટલું બધું પડ્યું છે.
હમણાં કેટલાય ભૂત આવશે ખૂંખર ને બધો.
હા, એ તો પાલા.
અમુક તો તોતડો હોય ને.
ખાવાળું તો હવે આવશે. એ આવી ભાલો. એ આકન ઉભું રે લે. હું જોવે આ રોટલી ખવડાવવી પડશે.
ચેમ બોલતું નહીં?
એટલે મને બોલવાની આદત નહીં, ખવડાવીને આ ઉભા રહો.
જો થોડું રોટલી ખવડાવો. ચેમ થાપ પડી?
અલ્યા, આ તો પગ બાર હતો એટલે.
હં.
લે પછી જલ્દી મોયલો.
હવે આપણે શું કરશું?
અલ્યા શિવબા,
શિવા ઉઠો,
હા ઉઠો. આ તો લે ઉઠાય નહીં. હવે શું કરશો?
થોડું થોડું ખાવાનું નાખો, એ બસ જાય તો.
ઊભા લ્યો, પકડો.
હે ઓકે. લે, આ બાપડે નાખે ઈ સાઈડ જાય. બરો બરોબર.
થોડું આ બાજુ એકદમ ટ્રાય કરું.
લે હવે આ તો નાખે ઈ સાઈડ જાય એટલે છે ને, હું ઈ સાઈડ બધું બોજી નાખું એટલે તું છે ને શિવભાઈ છે ને ઉપાડીને પછી ઓલી સાઈડ ઊભા કરજે તું.
હા, તૈયાર રાખજો તમે.
બરોબર, હવે બધું ભરીને નાખું હું.
હું જઉં છું. કોને બધું ના આવી ગયું છે, કોઈ કામનું નહીં.
હા, અરે નાખું પણ આ પણ આયરા તો કેવું કર્યું હોય ને તો એ સાઈડ નાખું ને એટલે તું ઊભા કરી નાખજે.
શિવા, ઉઠો શિવા. ઓલે શિવા, ઉઠો ઉઠો ઉઠો. ઓલે ભૂમાર સાંભળ પેરો, સાંભળ પેરો.
ઉઠો તમે.
ઓલે ભૂમાર ટોકન આવી ગયો.
આ ના
સાંભળ પેરો. એ ભણે એ ભણે સાંભળ ના પહેરવા દે.
એ શું?
ઓલે ભમર, હાલો લઈને ઓલું ઓલે ભમર.
હેડો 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 તણાજી, હેડો.
આ ભમર ભમર.
આ મારો બનાસકોઠો આ.